જો લ્યો.
લો માજી. હા.
ફોટો પાડે ને તો દુખે નહીં.
પછી એનું ગમે. જૈન પા રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. આ દરવાજા ઓટોમેટિક ખુલે જાય, આ દરવાજા ઓટોમેટિક ખુલે જાય. આવી સગવડ છે રાજકોટના મોલની. આ મોલ છે જો, અંદર એસી વાળો હોય, એ બધું જોરદાર છે, એ અંદર જોરદાર છે. તો અમે આવ્યા આજે માજીને લઈ.
એપલ એક બધી મેંગો છે, ઓરેન્જ છે, પાઇનેપલ છે, લીચી છે, લીચી હાલશે.
આપી દો ને ગમે. અમે આ મોલ છે રાજકોટનો. આગળ ડોહીમાને મોરગું થઈ તે જ્યુસ લેવા આવ્યો, બરાબર. જો આ મોલ રાજકોટનો, કેમ બાકી જોરદાર હો. આ હોસ્પિટલ આવ્યા માજીને લઈને રાજકોટથી. કાં બાજુને મોલ છે તે હું કાં જ્યુસ લેતો આવા, થોડુંક શક્કર જેવું ના આવે તે કે જ્યુસ પીવરાવો ડૉક્ટર સાહેબ કે, તે જ્યુસ લેવા ગયો તો, બરાબર. તો જ્યુસ એ લેવો. આપણે આ અહીં લેબોરેટરી લેબ છે આ પાછળ, બરાબર. સ્ટારમાં આપણે રિપોર્ટ કરાવવાના હતા તો આ લેબોરેટરી પુગાવ્યો, બરાબર. એ લેબોરેટરી પુગાવ્યો. લીપ હે, હું વરે આ સીડી ચડાઈ જા, બોલો. આ કોણ લીપમાં મૂંઝાય ને બધા જાય.
ફોટો પાડે ને તો દુખે નહીં. આમાં તો કામ ફોટો પાડે ને દુખે નહીં.
ઓલ્યો દુખ્યો ભાઈ, આ નથી દુખ્યો.
દવા ભૂવી હતી, કેટલી ભૂવી હતી?
એને આ નથી દુખ્યો, ઓલ્યો દુખ્યો ભાઈ.
હાલો.
જો આ રાજકોટ સિટીની ટ્રાફિક, એકદમ ટ્રાફિક છે.
બિલ્ડિંગ જો જગો મોગો થાય ને, એ જગો મોગો થાય આખું. આ રાજકોટ. આમ તમારા આમ નવરાત્રી છે ને એટલે ટ્રાફિક એવી છે. જો લ્યો.
ઓલી બીજી ગલી છે કદાચ સીધું નીકળાય, ગાડી સીધી નીકળી જાય. એ પછી ક્યાં સરી ગઈ?
અમારે વાં જામનગર ઓલે ત્યાં જવાનું હોય.
જામનગર રોડી જાઓ.
હા હા
હા.
હા હા
હા, પણ નેટ કીધી જવાનું.
ઓલા અંધારામાં આવ્યો તો ને.
હા.
ઓયમાં.
જોવે જોવે ને અમે થાકે કા આ રાજકોટ ને ટ્રાફિક તો જોવો ભગવાન, જોવો તો આ ટ્રાફિક ભગવાન, આ બિલ્ડિંગ ભગવાન જોઈને પણ એ ઉષા ઉષા મહેલ હે બધા.
જો જો.
જોવો જણી નજારો તો જો.
એકો ને એકો જાવ દે માંગલા આ સાઈડમાં ફેર જેમાં વાહે બસ આવે હે. એક સાઈડમાં પીડા જવા દે, વાંધો નડીએ નહીં.
ગાડી થઈ ગઈ હતી.
ગાડી થઈ ગઈ વેતી જો. જો તઈ.
હે
ગાડી થઈ ગઈ વેતી કે કેટલા વાગ્યા હાલ્યા છે? 11 મિનિટ હાલ્યા.
બોલો, ઝાડવામાં ઝાલર.
જો લે. ઝાડવામાં જતા સોનાજી ચાલો પીછે એ વાળી બિલ્ડિંગ જતા ઓલા સોનારી કલર ઉપર.
જો લ્યો પણ આ હે રાજકોટનો નજારો બધો હું ના જીવું
એ ઉપર વા. એ આ ઓય માં જતા જબુક્યા. ભગવાન.
વ્યવસ્થા ખરી, નજારો તો જોવો.
ઓલા જે થોડો જબુક્યા લીલા પીરાન કારણ. જો લે. કલર કલર ના.
તો આગમ જાવ બોર્ડું ને.
હા, એ તો થોડું યાર.
સાઈડ કાપે જા મારો બાપલો ની.
પાવા મારે ને પૈસા કેમ બોલતી હોય એ જાય ઉવાડી બોલતી છે. એક ઉવાડી બોલતી.
ઉવાટી બોલતી છે રસ્તાની વારી.
ચલો કે છે ગરબી છે કામે.
એ હે સર્કલ ગરબી કાના રોડ વિશે.
એક જ્યાં થાય જ્યાં જબી ગયા જ્યાં ગરબી યાર ગરબી દેખાતી હે ગાડી ના ના જો ગરબી હે હાલે કા ગાયું ને.
એ આઈ જી.
હા, બોલો.
હાલો ગાયું વાળું હે બરતું વાળું.
આ મને જ ખોટો પાડે આ બધે.
હાલો બરતું વાળું.
ત્યારે જે ભાઈ સિગ્નલ હોય ને નો. હા તો જાવ દે, જાવ દે, જાવ દે, ધીરે ધીરે, જ્યારે જ્યારે જાવ લે ગાયું ને બરધું.
એ ગઈ જરૂર પઈ કે
જાવ લ્યો એ ગાયું.
ઓય માં રૂપ જીવ્યું નો.
રૂપ જીવ્યું ફુવારો.
આસરું કાનુડો જોતો ઊભો ત્યાં.
વાહ.
એ ભગવાન, આ તો ઉતારી બીજે બીજો કાનુડા ના કાનુડા તો બીજો ઉતારી.
જઈને બાબા ગાયું.
એ વાસળા જોતા ઓય બહુ કવડા કવડા કીધા હે રૂપારી હા ગાય જરૂર પઈ હતી આવી જાય ઊન આસરુ રૂપારાન એ રૂપાર આસરુ મોટો વાસોડા.
મસ્ત.
8 ને 11 થઈ ગયા આપણે. કેટલા વાગે કેટલાક પી ગયા છે?
8.
અરે.
એ આ ઘડીનું જ છે હો.
ઓય રામ એ.
જાઓ લે.
ઓય માં.
એ ટોલર ગયું ઓય માં.
માં એ કાં હે ઓય માં એ તાર બાપ ડીઝલ જાય છે કે થોડા.
જાઓ લે પડ્યું તે ક્રેન.
ઓય રામ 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 રામ.
હે ઈ રોંગ સાઈડ ઓલી ગમ જતો ને સડે કો હાય.
ઓય માં.
ફૂટ પાયરી ઉપર કોરી. આ ગોપાલ હોટલ ભૂંગરા સાસ ને ગરમા ગરમ. હા તો જો ત્રાહી બે સીધી બે જ કઈ ખબર પડે ને કે ખાવા બેઠા. જો લે પણ
આ ઓલો કોને તો દેખાય આ વિડિયો.
ને કાઢે લે. જો લે.
લો માજી, આમાં તમને આ વાટક્યામાં ખીચડી આપી છે.
હા હા.
આમાં દૂધ બૂધ નાખીને ખાઈ જઈને કાંઈ જોયું ને શાક ને બધું આવી ગયું, જે જોઈ દેજો મારીને શાક ને.
હા.
લે લે રોડી ખીચડી દૂધ લે લે ખીચડી લે લે. હા કઈ ખાખેલી ખીચડી હા.